ભાભર તાલુકાના ચેમ્બુવા નવાને ચેમ્બુવા જૂના ગામે અતિવૃષ્ટિથી ખેડૂતોને ખેતી પાકમાં મોટું નુકસાન થયું, જેમાં સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવામાં ન આવતા ચેમ્બુવા ગામના ખેડૂતોએ ભાભર મામલતદાર અને ભાભર તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપી યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરી હતી અને તાલુકા પંચાયત ખાતે જય જવાન જય કિસાનના નારા લગાવ્યા હતા. ભાભર તાલુકાના ચેમ્બુવા નવા અને ચેમ્બુવા જૂના ગામના ખેડૂતોને પૂર દરમિયાન થયેલ પાક નિષ્ફળની સહાય બાબતે આવેદનપત્ર આપી યોગ્ય વળતર ચૂકવવા માટે માંગ કરી, જેમાં ભાભર મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. વાવથરા જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાછોતરા વરસાદે વિનાશ વેર્યો હતો. અતિવૃષ્ટિથી ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં ખેતી પાકોને મોટું નુકસાન થયું હતું. સરકાર દ્વારા મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ભાભર તાલુકાના ચેમ્બુઆ ગામના ખેડૂતોને ઓછું વળતર ચૂકવવામાં આવેલ, ક્યાંક વાલા દવલાની નીતિ થયેલ હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા, જેને લઈ આજરોજ ભાભર તાલુકાના ચેમ્બુઆ નવા અને ચેમ્બુઆ જૂના ગામના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ ભાભર મામલતદાર અને ભાભર તાલુકા પંચાયત ખાતે પૂરતો ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી, જેમાં ચેમ્બુઆ ગામે એકસો પાંત્રીસ ખેડૂતોનો સર્વે કરવામાં આવેલ અને જે તાલુકા પંચાયત દ્વારા ચાર્ટ બંને છે એમાં આ એકસો પાંત્રીસ ખેડૂતોનો સર્વે થયો, પરંતુ આ પણ એકસો પાંત્રીસ ખેડૂતોના ખાતામાં નજીવી રકમ આવી હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. એવા સોમાભાઈ જીરાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
ખેડૂતોની વેદનાને લઈ અને આજે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ચેમ્બુઆ નવા અને જૂનાના ખેડૂતોએ આવેદનપત્ર આપી અને સાહેબને રજૂઆત કરી છે કે જે દસ હજાર કરોડનું પેકેજ કૃષિ સહાયમાં ખેડૂતોને આપવામાં આવ્યું છે, એમાં થોડો ઘણો અન્યાય થયો હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. એકસો ને એમના જે સર્વે અધિકારી આવ્યા, એમણે એકસો પાંત્રીસ જણનું ગામમાંથી સર્વે કર્યું અને સીટ બની એકસો પાંત્રીસ જણની, પણ એકસો ને પાંત્રીસ જણને જ એમના ખાતામાં ની સહાય જેવી સહાય મળી છે અને બીજા ખેડૂતોને ક્યાંક વધારે મળી છે. એટલે આ થોડો ઘણો ખેડૂતોને એવું લાગ્યું કે અન્યાય થયો છે, એ બાબતને લઈ અને બધા ખેડૂતો ભેગા થઈ મામલતદાર સાહેબ અને તાલુકા પંચાયત અધિકારીને આવેદન પત્ર રૂપી એક અરજી આપી વિનંતી કરીને કહીએ છીએ કે બધા ખેડૂતોને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
આપનું નામ?
મારું નામ લાભેશભાઈ આર દવે, ચેમ્બુઆ નવા.